તમે તું પણ હતો ને. એ માતાજીએ દર્શન કરવા જવાનું.
તો શિવકનથી એકસો અડસઠ કિલોમીટર બાકી છે.
માતાજી નહીં રોમો પીર હ.
જય બાબારી. આપણે આવી ગયા ધરણી રાયકાની ઢાણી. અહીંથી રણુજા આવે એકસો ને અડસઠ કિલોમીટર.
આ તો જતી
જય રણુજા. અમારી ટીમ છે. બાપા ધણીએ બહુ મોટી મોટી પરીક્ષા લઈ લીધી અમારી.
જય બાબારી.
એકસો અડસઠ કિલોમીટર બાકી હા, એટલે હવે એકસો અડસઠ પહોંચાડી દે અમને બાપો ધણી.
લીંબરકોટ થી અમાર પેલો સાથી અંગાત થયો.
અને આ કૂતરું અમારા છે નિમ્મલકોટથી અમારા અંગાત. એ નિમા લેકા નહીં જોવા માંગુ યાર, મારો ભાઈબંધ. આ બાપા ધણીએ કૂતરું મોકલ્યું અમારા જોડી જુઓ. તો આ કાળિયો કૂતરો મોકલ્યો છે અમારા જોડી રમા પીરે છે. નિમ્મલકોટથી અમારા અંગાત થયો. જો અમારો સાથ છોડતો નહીં, અમારા અંગાત જ ફરે. એ બાબારી, આજ બપોરનો જમણવાર છે અહીંયા. તો આ થેકો આવી ગયો જો. ચઈ બોર્ડ આવ્યું? ચવા રોડ, ચવા રોડ. આ રસોડું થાય. જો જો જો, એ નિમા જો, કાળો કૂતરો આવી ગયો ને. એક નહીં બે આયા જો, ખાલી એક નહીં બે આયા કાળિયો કૂતરો. એક નહીં સાતસો ને બે કૂતરો આવ્યો તો બીજો કાળો. તો હવા ઢાર છે. બધી ગાડીઓ પહેલા ગેરમાં હેડ, કોઈ ગાડી ટોપમાં હેડ તે બધી પહેલા ગેરમાં હેડ. આટલા લોબા લોબા ઢાર છે. બાબારી
બાબારી.
ये बड़ा वाला चिवड़ा है, चिवड़ा है, चिवड़ा बोलते हैं। બાબારી, યાર રસોડું ચાલુ છે અત્યારે. જમણવાર છે બાયતું. હા, માધુજી ડાર વગાડી દો. આ માધુપા ડાર હલાવું બાજરીનો.